વડોદરાના દિવાળીપુરા ન્યાય મંદિર કોર્ટના સંકુલમાં બરોડા બાર એસોસિએશન દ્વારા વકીલોના માટે વિશેષ પરીક્ષણ અને પ્રશિક્ષણ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમનો ઉદ્દેશ જુનિયર વકીલોને કોર્ટની કાર્યવાહી સારી રીતે સમજાવવી અને ન્યાયમંડળમાં પોતાની કામગીરી પારંગત રીતે ચલાવી શકવાની ક્ષમતા વિકસાવવી હતી. આ પ્રસંગે બરોડા બાર એસોસિએશનના પ્રમુખ હસમુખ ભટ્ટ, ઉપપ્રમુખ સ્નેહલ સુતરિયા, જનરલ સેક્રેટરી રીતેશ ઠક્કર સહિત બાર એસોસિએશન કમિટીના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. સિનિયર ધારાશાસ્ત્રીઓએ વકીલોને માર્ગદર્શન આપ્યું અને તેમણે નવા જમા વકીલોને કોર્ટની કામગીરીની સમજ આપી હતી. બરોડા બાર એસોસિએશનના પ્રમુખ હસમુખ ભટ્ટના પ્રયાસોને મંજૂરી બાદ જ્ઞાન ભવન સેન્ટરમાં દર મહિનાના પહેલા અને ત્રીજા શનિવારના રોજ બપોરના બે થી સાંજના છ વાગ્યા સુધી વકીલોના પ્રશિક્ષણ વર્ગનું આયોજન કરવાની પરવાનગી આપવામાં આવી છે. કાર્યક્રમ વડોદરા ન્યાય મંડળના યુવા વકીલો માટે શિક્ષણ અને વ્યાવસાયિક વિકાસ માટે લાભદાયક સાબિત થશે.
વડોદરા વકીલ મંડળના પ્રમુખ તરીકે ચૂંટણીમાં મેં જે વચન આપ્યું હતું, એના અનુસંધાનની અંદર વડોદરા વકીલ મંડળના જુનિયર વકીલશ્રીઓ માટે ક્રિમિનલ ટ્રાયલ કેવી રીતે ચલાવવું, એફઆઈઆરથી માંડી ચાર્જશીટ સુધીનો જે પ્રોસેસ હોય છે તે આજે હસમુખ ગુર્જર સાહેબ દ્વારા તમામ જુનિયર વકીલોને સમજાવવામાં આવે છે. એફઆઈઆરની અંદર શું જોવાનું, કે સમય જોવાનો, સ્થળ જોવાનું, આ તમામ વસ્તુનું જ્ઞાન જુનિયર વકીલોને આપવામાં આવે છે. ચાર્જશીટમાં શું જોવાનું હોય, તો કે ચાર્જશીટ સમયસર ના દાખલ થાય તો શું થઈ શકે અને ચાર્જશીટની અંદર બેલેબલ ને નોન બેલેબલ ઓફેન્સ હોય તો શું થઈ શકે અને ટ્રાયલ ચલાવતી વખતે કઈ કઈ વસ્તુને ધ્યાને લેવાની, એ તમામનું જ્ઞાન હસમુખભાઈ ગુર્જર, જે જુનિયર વકીલ સાહેબ છે, અરે જે સિનિયર વકીલ સાહેબ છે, તે જુનિયરને.